SURAT શહેરના ડીંડોલી વિસ્તારમાં બિલ્ડરનો વિખવાદ આવ્યો છે સામે. ડીંડોલીમાં આવેલ ઉત્સવ રેસિડેન્સીની દિવાલની સાથે જીવન વિલા નામના નવા પ્રોજેક્ટના બિલ્ડર દ્વારા જોઈન્ટ દિવાલ બનાવી દેવાના મામલે હાલ આ મામલો ગૂંચવાયો છે, જેને લઈને સોસાયટીના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જીવન વિલા નામના આ નવા પ્રોજેક્ટના બિલ્ડરે જે દિવાલ ઊભી કરી તે કામકાજને લઈને ઉત્સવ રેસિડેન્સીમાં દિવાલનો કચરો પડી રહ્યો હતો, જેને લઈને ઉત્સવ રેસિડેન્સી વાળા લોકો તેઓને વાત કરવા જતા જીવન વિલા બિલ્ડરે પોલીસને બોલાવી હતી. ત્યારે આ વિરોધ થતાની સાથે જ સમગ્ર મામલો ડીંડોલી પોલીસ મથકે હાલ પહોંચી વળ્યો છે. ત્યારે ડીંડોલી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. ઉત્સવ રેસિડેન્સીની સોસાયટીની પરવાનગી વગર જ દિવાલ પર લાગેલા તારો પણ જીવન વિલાના બિલ્ડરો દ્વારા કાઢી લેવામાં આવ્યા છે અને પોતાની મનમાની જીવન વિલાના બિલ્ડરો કરી રહ્યા છે એવું ઉત્સવ રેસિડેન્સીના રેસિડેન્ટ ધારકો જણાવી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે શું બિલ્ડરની આ બાબતની અંદર પોલીસ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરીને સમજાવટ કરવામાં આવશે કે પછી આ મામલો વધુ ઉગ્ર બનશે. Nikhil Mishra, GTV news, Surat.
मामला ये हुआ है कि जीवन विला जो हमारे बाजू में कंस्ट्रक्शन हो रहा है, उसने अवैध कंस्ट्रक्शन किया है हमारे उत्सव रेजिडेंसी के ऊपर, और जो भी उसका कंस्ट्रक्शन में जो मिट्टी या जो गिरती है उसकी वजह से हमारी उत्सव रेजिडेंसी की पूरी गटर लाइन है वो चोक हो गई है। और जो हमारी सिक्योरिटी के लिए जो फैंसी जाली वगैरह लगाई थी वो सब उन्होंने तोड़ के गिरा दिया है। और ऊपर से वो हमको धमकी दे रहे हैं कि हम ये कर देंगे, वो कर देंगे, पुलिस बुला लेंगे, ऐसा है।
आज क्या कुछ हुआ?